EYE NEWS સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભિલોડાની સેન્ટ ઝેવિયર્સ સ્કૂલ ખાતે સંત ફ્રાન્સિસ ઝેવિયરના તહેવારની ઉજવણી કરાઈ. ભિલોડાના માકરોડા ખાતે આવેલી સેન્ટ ઝેવિયર સ્કૂલ ખાતે સંત ફ્રાન્સિસ ઝેવિયરના તહેવારની ઉજવણી પ્રસંગે સિસ્ટર અનિતા, ફાધર મોઇસન, ફાધર વિન્સેન્ટ, ફાધર નિક્સન સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં કરાઈ હતી. આ કાર્યક્રમમાં બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. શાળાના આચાર્ય ફાધર નિક્સન દ્વારા સંત ફ્રાન્સિસના જીવન ચરિત્ર વિશે જણાવ્યું હતું. સમગ્ર ભારત દેશમાં ઈસુ સંધિ સંસ્થાઓમાં સંત ફ્રાન્સિસના તહેવારની ઉજવણી કરવામાં આવે છે. સંત ફ્રાન્સિસનું પાર્થિવ શરીર આજે પણ હજારો વર્ષથી ગોવા મ્યુઝિયમમાં છે, જેના દર્શન અર્થે ઘણા લોકો જાય છે. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.